નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું હેમલતા ત્રિવેદી. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. માનવ સેવા એ જ પ્રભુ સેવાનું અનેરો ઉદાહરણ પૂરું પાડતી પોલીસ મિત્ર ઇન્વેસ્ટિગેશન ઓર્ગેનાઇઝેશન ટીમ, 2000થી વધુ લોકોને નાસ્તાનું વિતરણ.
પોલીસ મિત્ર ઇન્વેસ્ટિગેશન ઓર્ગેનાઇઝેશનની પૂરી ટીમ અને અત્રે ઉપસ્થિત બિપિનભાઈ પથ્થરની પૂરી ટીમ દ્વારા બહુ સારું અને સુંદર કાર્ય થવા જઈ રહ્યું છે. એમાં દાનદાતાશ્રી, એમના દાનદાતાશ્રી છે આજના જસુભાઈ કોરડિયા, પ્રમુખ, ડાયમંડ માર્કેટ, અમદાવાદ. એમના તરફથી પોલીસ મિત્ર ઇન્વેસ્ટિગેશન ઓર્ગેનાઇઝેશન અને એમના સાથ સહયોગથી આ કાર્ય થવા જઈ રહ્યું છે. તો પોલીસ મિત્ર ઇન્વેસ્ટિગેશન ઓર્ગેનાઇઝેશન પણ એમાં ઈચ્છા કરે છે કે એમને ભગવાન ચાર ગણું આપે અને આવા સુંદર કાર્ય કરતા રહે. જય હિન્દ. વસ્તુ.
પોલીસ મિત્ર ઇન્વેસ્ટિગેશન ઓર્ગેનાઇઝેશનની ટીમ દ્વારા તારીખ 20/1/2026ના રોજ આઈકેડીઆરસી અમદાવાદ સિવિલ કિડની હોસ્પિટલ ખાતે 2000થી વધુ લોકોને નાસ્તાનું વિતરણ કરવામાં આવ્યું, જેમાં દાતા શ્રી જયસુખભાઈ કોલડિયા, પ્રમુખ, ડાયમંડ માર્કેટ, અમદાવાદનું યોગદાન રહ્યું. આ કાર્યક્રમમાં પોલીસ મિત્ર ઇન્વેસ્ટિગેશન ઓર્ગેનાઇઝેશનના રાષ્ટ્રીય સંગઠન મંત્રી અને ગુજરાત પ્રદેશ અધ્યક્ષ શ્રી એસબી ત્રિવેદી સાહેબ, નેશનલ વિધિ સલાહકાર એડવોકેટ શ્રી વિજયભાઈ રાવલ સાહેબની અધ્યક્ષતામાં આ કાર્યક્રમ કરવામાં આવ્યો, જેમાં પોલીસ મિત્ર ઇન્વેસ્ટિગેશન ઓર્ગેનાઇઝેશનના શ્રી બિપિનભાઈ પથ્થર, રમેશભાઈ ચૌધરી, જયદીપભાઈ બારોટ, ધવલભાઈ ચૌધરી, અશોકભાઈ ચૌધરી અને વિશાલભાઈ પ્રજાપતિ, પ્રતાપસિંહ, ભૂપેન્દ્રસિંહ, મિલન પરમાર, સ્મિત બડગુજર અને પૂરી ટીમ દ્વારા 2000થી વધુ લોકોને સેવ ખમણી નાસ્તાનું વિતરણ કરવામાં આવ્યું હતું. અમદાવાદ સિવિલ કિડની હોસ્પિટલ ડોક્ટર, કમ્પાઉન્ડર અને દર્દીઓની સાથે આવેલા વ્યક્તિઓએ પોલીસ મિત્ર ઇન્વેસ્ટિગેશન ઓર્ગેનાઇઝેશનની ટીમ અને જે દાતાશ્રી દ્વારા સહયોગ આપવામાં આવ્યો તેમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો. Starindiatvnews, reporter Bipin પથ્થર, અમદાવાદ.